તો હર હર મહાદેવ મિત્રો, ચોરીનો માલ સસ્તામાં અને ઝવેરબા સાર લેવાના રસ્તામાં. તો ચલો આપણે કપાસમાં જઈશું હવે.
El ritmo suena.
તો જો મિત્રો, આપણો કપાસ આવી ગયો છે અને મહિના દોઢ મહિના પહેલાં કપાસનો વ્લોગ બનાવ્યો હતો, તો એમાં કોમેન્ટ આવી હતી કે તમારે ખડ ને એવું બહુ છે. તો જો હવે ખડ છે પણ આ ફરીથી ઉગેલું છે. એક વખત ખેડી દીધું અને એરંડા પણ બહુ અંદર સારા થઈ ગયા છે અને એમાં પાછું ખડ ફરીથી ઉગ્યું છે, તો એક ઓટો વરી પાછું લેવું પડશે. તો ચલો તમને થોડો ઝલક બતાવીએ. અને આ જો ધોબલીયું ફિટ કરવાનું ચાલુ છે, હળવી હળવી આટલે આવ્યા છો. તો આ લાસ્ટ ધોબલી આપણે કાલે ઊભી કરી અને બીજી હજી પડી છે, તો આ બાજુ આગળ લગાવશું હળવી હળવી. આ બધા અહીંયાનો વધાર છે. આ ખીતું, આ પાવડો, આ ખાડો ગાળવાનો વાટકો, આ ખાડાનું માપ લેવા માટે કે ભાઈ કેટલું ઊંડું લેવું, કારણ કે બધા લેવલ આવવું જોઈએ. હવે આ ધોબલું માર્યું છે તો એના લેવલે આગળનું ધોબલું પણ એટલું ઊંચું રહેવું જોઈએ. ચલો હેડો, જુઓ આ બાજુ આવતર તો આવી રીતનું હોય ખડ, તો આ પશુને નોખવા માટે કોમમાં આવે. તો ટાઈમ હોય ને એ વખતે આ રહ્યું આપણે કરતા હોઈએ છીએ. તો કાલે પોણી વાળ્યું છે એટલે પોચું છે, નહીં તો આ આકરું થઈ જાય. માટીવાળી જમીન છે ને એટલા માટે, માટીવાળી જમીન છે એટલે કપાસ પણ સારો થાય છે. પણ આ નમી ગયો છે, આનું કારણ છે શું, વરસાદનું 50% થઈ ગયો, મતલબ ઉપરથી ફૂલડા ખરી ગયો અને અડધો નમી ગયો છે. પણ તોય સારું છે, હાવ ફેલ નહીં ગયો. બાકી તો હવે ગવર્મેન્ટ કેશ ડોર ને આવું બધું શું કહેવાય એ બધું ફાળવવાનું કહે છે, પણ હવે એ તો આપણા ભાગમાં આવે ન આવે એનું કોઈ નક્કી નહીં. તો અમારા વિડીયો તમે કોમેડી વિડીયો જોતા હશો, સાથે સાથે અમે આવી ટાઈપના વ્લોગ પણ અપલોડ કરીએ છીએ હળવી હળવી. તો તમામ મિત્રોનો ખૂબ ખૂબ સારો સાથ સહકાર છે. અને ઇન્સ્ટાગ્રામમાં અમારી કાલે ફર્સ્ટ રીલ 100 કેવી, મતલબ 1 લાખની આરપાર ગઈ. એમાં અમારે રમેશભાઈની એક્ટિંગ હતી અને નૈતિકભાઈ ગેળા અને હું અને પ્રતિકભાઈ, 4 જણાથી શોર્ટ વિડીયો બનાવ્યો તો 1 મિનિટનો, તો એ વિડીયો 1 લાખ જણે જોયો છે. તો તમે ઇન્સ્ટામાં પણ ઓટો મારી શકો છો, ગુજ્જુ ગોટાળો. તો એનું પ્રોફાઇલ નામ પણ ગુજ્જુ ગોટાળો છે, 13 ગુજ્જુ ગોટાળો 13, એવું જ છે ને? હા, તો એની અંદર પણ બહુ સારા વ્યૂઅર મળી રહ્યા છે અને યુટ્યુબમાં પણ સારો સપોર્ટ છે. 2 મહિનાની અંદર 1000 સબસ્ક્રાઈબ બધાયથી તમે કર્યા, તો હજી અમારે સપોર્ટની જરૂર છે. તો તમે બધા મિત્રો થોડું થોડું શેર કરો અને અમારા વિડીયોને આગળ મોકલવામાં મદદરૂપ થાઓ, તો અમે પણ ગામ માટે કદાચ સારું ચાલશે તો કામ આવી શકશું. અને બસ આવી રીતના નાના નાના વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલું જ કહેવાનું.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo.